આમોદ તાલુકાના તણછા ગામે નૂતન રામજી મંદિરના નવનિર્માણ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આમોદ તાલુકાના તણછા ગામે ટ્રસ્ટીઓ તેમજ ગામ લોકોએ ભેગા મળી નૂતન રામજી મંદિરનું નવનિર્માણ કરાતા તારીખ દસથી બાર જૂન સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું રામજી મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજા વિધિ બાદ ગામમાં રામજી પરિવાર ગણપતિજી હનુમાનજી ગંગા ભવાની માતાજી મહાલક્ષ્મી માતાજી અંબા માતાજી ક્ષેમ કલ્યાણી માતાજી અને અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી જેમાં સમસ્ત ગામ તેમજ આસપાસના ગામ લોકો હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા પૂજા વિધિમાં પિસ્તાળીસથી વધુ દંપતી જોડાયા હતા આસનેરા ગામના વિદ્વાન બ્રાહ્મણ શૈલેષ જોશીની આગેવાની હેઠળ આયોજિત આ મહોત્સવના અંતિમ દિવસે મંદિરમાં ધ્વજારોહણ સહિત ભગવાનની વિવિધ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી તેમજ સાંજે યજ્ઞકુંડમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું ત્યારબાદ મહાઆરતી કરી મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદીનો લાભ લીધો હતો તણછા ગામે યોજાયેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહિલા સુરક્ષા સમિતિના ચેરપર્સન શોભના રાવલ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડી કે સ્વામી આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ સહિતના લોકો ઉપસ્થિત